હેલો મિત્રો, હું ન્યુરોથેરાપિસ્ટ પ્રકાશ માળી, સંજીવની સેન્ટરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે શિયાળાની સવાર, કે શિયાળાની સવારમાં એવું શું કરવું કે આખું વરસ તંદુરસ્ત અને નિરોગી રહી શકાય. મિત્રો, શિયાળાની સવાર એટલે કે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો, આ 3 મહિનાની અંદર એવાથી કયા કામ કરવા, આ 3 મહિનાની અંદર એવાથી કયા કામ કરવા કે આખું વરસ તમે તંદુરસ્ત અને નિરોગીનું લાભ લઈ શકો. મિત્રો, શિયાળાની સવારમાં એવોથી કઈ આયુર્વેદિક ઔષધિનું સેવન કરવું જેથી કરી આવનારા સમયમાં ભવિષ્યમાં તમે નાની મોટી પીડાઓથી ન પીડાવો અને તમારી કાયાને, તમારા શરીરને નિરોગીનું એક બિંદુ આપી શકો, નિરોગીની કાયા જીવી શકો, કે જેથી કરીને આવનારા સમયમાં તમે એક નાની મોટી બીમારીથી ન પીડાવો અને શિયાળાની સવારમાં એક આયુર્વેદિક ઔષધ, આયુર્વેદિક જડીબુટ્ટીનું સેવન કરી અને તમારું ભવિષ્યને બહેતર બનાવી શકો છો. મિત્રો, શિયાળાની સવારમાં અને આજના જનરેશનને ધ્યાનમાં રાખીને કોઈ આયુર્વેદિક પ્રોડક્ટની વાત કરવામાં આવે તો પહેલા નંબરે જો કોઈ આયુર્વેદિક પ્રોડક્ટને સ્થાન આપવું હોય તો એ છે અર્જુનની સાલ પાવડર, અર્જુન સાલનું પાવડર. કારણ કે આજના જનરેશનમાં અને આજના સમાજમાં ઘણા બધા લોકો ડાયાબિટીસ એટલે કે સુગર, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને ખાસ હૃદયરોગના હુમલાથી, એટકથી બહુ લોકો પીડાય છે અને ઘણા બધા લોકોએ એની અંદર જીવ પણ ગુમાવેલું છે. તો આજના સમાજને ધ્યાનમાં રાખી, આજના જનરેશનમાં ધ્યાનમાં રાખી અને કોઈ આયુર્વેદિક પ્રોડક્ટની વાત કરવામાં આવે તો અર્જુન સાલનું પાવડર જો 3 મહિના એટલે કે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી, આ 3 મહિનાની અંદર કોઈ અર્જુન વૃક્ષનું સાલનું પાવડર જો સેવન કરવામાં આવે તો તમારા ભવિષ્યમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ, બીપી શુગરનું પ્રમાણ, એટકના પ્રમાણને નિહાળી અને એક શ્રેષ્ઠ જીવન જીવી, મોટા ખર્ચાથી બચી અને તમારી સમાજમાં, તમારા પરિવારમાં તમે એક નાનકડી આયુર્વેદિક પ્રોડક્ટનો ઉપયોગ કરી અને તમારા પરિવારને તમે બહેતર બનાવી શકો છો. મિત્રો, અર્જુન સાલનું 1 ચમચી પાવડર 1 ગ્લાસ ગરમ પાણીમાં ઉકાળી અને તેનું સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે સેવન કરવામાં આવે છે. મિત્રો, અર્જુન વૃક્ષનું પાવડર સેવન કર્યા પછી અડધો કલાક કંઈ પણ ખાવું પીવું નહીં, જેથી કરી અને તેનું શ્રેષ્ઠ અને બેસ્ટ એનો લાભ મેળવી શકાય છે. મિત્રો, શિયાળાની સવારમાં બીજા નંબરમાં કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો એ મેથીની કોફી અથવા તો રાત્રે પલાળેલી મેથી સવારમાં ઉપયોગ કરવામાં આવે તો એનો યોગ્ય લાભ લઈ શકાય છે. એના પણ ઘણા બધા ફાયદા છે. મેથીના કારણે ઘણા બધા રોગોમાં મુક્તિ મેળવી શકાય છે, જેવી કે ગેસ, એસિડિટી, કબજિયાત, પેટમાં બળતરા, diabetes, blood pressure, high cholesterol. સાથે સાથે વાત કરીએ તો મિત્રો, થાઇરોઇડમાં પણ મેથીની ચા એટલે કે કોફી કે રાત્રે પલાળેલી મેથી સવારમાં ઉપયોગ કરવામાં આવે તો ઘણા બધા રોગોમાં મુક્તિ મેળવી શકાય છે. મિત્રો, આ પ્રોડક્ટ એક આયુર્વેદિક પ્રોડક્ટ છે, જેથી કરી અને તમે યોગ્ય સમય યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો ઘણા બધા રોગોમાંથી મુક્તિ મેળવી અને એનું શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય છે.